સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે આપણે બનાવીશું ચટણી. તો અહીંયા મેં થોડું લસણ, 4 મરચાં લીધા છે લીલા, થોડા ધાણા અને 10 જેટલા લાલ સૂકા મરચાં લીધા છે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે મિક્સર જારમાં લસણ અને મરચાં નાખી દઈશું અને તેના પછી આપણે જે લાલ મરચાં લીધા હતા સૂકા તે નાખી દઈશું. અને તેના પછી થોડા ધાણા લીધા હતા તે નાખી દઈશું. અને તેના પછી આપણે પોણા ભાગ જેટલી ચમચીમાં સંચળ લઈને તે નાખી દઈશું. તેના પછી સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. અને તેના પછી આપણે થોડું પાણી નાખી દેવાનું છે. હવે આપણે મિક્સરમાં આ બધું ગ્રાઇન્ડ કરી લઈશું. તો હવે આપણી ચટણી થઈ ગઈ છે તૈયાર. તમે એને ઢોકળા અથવા તો ઢેબરાની જોડે ખાશો તો બહુ જ સરસ લાગશે અને જેઓ એકદમ સ્પાઇસી ખાય છે તેને તો બહુ જ મજા આવશે. જુઓ, તમને આ મારી spicy chutney ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.